નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે પણ આપણે ભારતની સમાજ વ્યવસ્થાની અંદર ચાલતી ગતિવિધિઓની વાત કરવાની છે. અગાઉ આપણે સામાજિક બહિષ્કારના બે એક વીડિયો બનાવી ચૂક્યા છીએ. આજે પણ સામાજિક બહિષ્કારની વાત કરવી છે. સામાજિક બહિષ્કાર શું છે અને એની પીડા કેવી હોય એ તો જેને એની પીડા વેઠી હોય એનો અનુભવ થાય. સમાચાર સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયા દ્વારા એવા બહાર આવ્યા છે કે એક વિપ્ર કન્યા અને ખૂબ જાણીતી ગાયિકા કિંજલ દવેનો સામાજિક બહિષ્કાર ઔદિચ્ય બ્રહ્મ સમાજે કર્યો છે. બ્રાહ્મણોમાં પણ અનેક જ્ઞાતિઓ છે, પેટા જ્ઞાતિઓ છે, પેટા વર્ણ છે અને એની અંદર ઔદિચ્ય બ્રાહ્મણો પોતાનો સર્વથી ઊંચા માને છે અને એ પછી બીજા અનેક એવા પેટા જૂથો છે અને ગુજરાતની અંદર લગભગ સો એક જેવા છે. સમગ્ર ભારત કક્ષાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નોંધ્યા છે એ પ્રમાણે અઢારસો કરતાં વધારે પેટા જૂથો છે. મૂળ વાત તો આપણે સામાજિક બહિષ્કારની કરીએ છીએ તો આ એક સારા જાણીતા ગાયિકા છે અને એમનો પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજે સામાજિક બહિષ્કાર કર્યો છે. તો આ બહિષ્કાર કેમ થાય છે અને એના મૂળ ક્યાં છે? તો અહીંયા મેં જે કીધું એ જ વસ્તુ ફરી વખત રિપીટ કરું બીજા શબ્દોમાં કે વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા અને એ જાતિ પ્રથા પછી શરૂ થયેલા પરગણાઓ, દરેક કે દરેક પેટા જ્ઞાતિ, દરેક વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યની ત્રણ વર્ણ, ત્રિવર્ણો અને શૂદ્રની અંદર હજારો પેટા જ્ઞાતિઓ અને દરેક જ્ઞાતિઓના પોતાના પરગણા છે. એ પરગણાની અંદર પાછા એમણે ગોળ બનાવ્યા છે. એટલે એ બધા વિભાજનનો ક્રમ છે. આપણે અત્યારે વિભાજનનો ક્રમ સમજવાની વાત નથી, માત્ર પરગણાની. અને આ પરગણાના ગોળ છે એ સામાજિક રીતે રિવાજો, પોતાની જ્ઞાતિના સામાજિક રીત રિવાજોનું નિયમન અને ઘડતર, એ નિયમો બનાવે છે એટલે એનું ઘડતર કરે છે અને એનો ભંગ કરનારને શિક્ષા કરતા હોય. એટલે ઘણા બધા સામાજિક કન્યાની લેતી દેતીના, પછી એકબીજાની સાથે આચાર વિચાર વ્યવહારના જે રિવાજો હોય એની અંદર એક રિવાજ એમ કે તમે આંતરજ્ઞાતીય લગ્ન કરો તો પણ પરગણાના જ્ઞાતિ રિવાજનો ભંગ થાય છે. તો આ બહિષ્કાર, તો આવા બહિષ્કાર કરે છે કોણ? તો સૌથી પહેલા જેની પાસે કાનૂની સત્તા નથી પણ સામાજિક સત્તા, જેની પાસે કાનૂની સત્તા નથી પણ સામાજિક સત્તા છે એવા જ્ઞાતિ પંચો આવો બહિષ્કાર કરતા હોય છે. ઉત્તર ભારતની અંદર હિમાચલ, હરિયાણાની અમુક રાજ્યોની અંદર ખાપ પંચાયતો છે. ખાપ પંચાયતો એ સમગ્ર ગામની બનેલી હોય. સમગ્ર ગામ એટલે ગામમાંથી અમુક જ્ઞાતિઓને બાદ કરતા એક ખાપ પંચાયતો આવા બહિષ્કારનો નિર્ણય કરતી હોય છે. દક્ષિણ ભારતમાં ચામુંડી કોર્ટો હોય છે, પણ એ પણ એક પંચાયતનું સ્વરૂપ છે, એ આવા નિર્ણય કરતી હોય છે. અને એ સિવાય અમુક જ્ઞાતિઓને બાદ કરીને, શિડ્યુલ કાસ્ટને બાદ કરીને બીજી જે જ્ઞાતિઓનો સમૂહ હોય એ જ્ઞાતિનો સમૂહ પણ શિડ્યુલ કાસ્ટનો, અનુસૂચિત જાતિનો આવો સામાજિક બહિષ્કાર કરતો હોય છે. તો આ સામાજિક બહિષ્કારની જે પરંપરા છે ને એના મૂળ કેટલા ઊંડા છે અને એ કેટલી અસરકારકતા છે એ આપણે એક ખૂબ જાણીતા કવિ કવિ કાંતનું નામ તમે સાંભળ્યું હશે. કવિ કાંતનું મૂળ નામ મણિશંકર રત્નજી ભટ્ટ, એ પ્રશ્નોના બ્રાહ્મણ હતા. એ પ્રશ્નોના બ્રાહ્મણ હતા અને સોળમી જૂન અઢારસો ને અઠ્ઠાણુંમાં એમણે હિન્દુ ધર્મ છોડ્યો. એટલે એક બહુશ્રુત વિદ્વાન હતા, સારા કવિ હતા, વિચારક હતા. અને એમણે જ્યારે હિન્દુ ધર્મ છોડ્યો હશે ત્યારે એમણે હિન્દુ ધર્મના અસમાનતા, ઊંચ નીચ અને બીજા અનેક દૂષણોનો એનો અભ્યાસ કરીને એમણે હિન્દુ ધર્મ છોડી અને ખ્રિસ્તી બન્યા. પરંતુ એક જ વ્યક્તિએ હિન્દુ ધર્મ છોડ્યો એના કારણે ત્યાં એ વખતના વર્તમાનપત્રો અને સામાજિક સામાયિકો સામાયિકોએ એમને ચિત્ત ભ્રમ થયો છે એવા લેખો લખ્યા. એમનો અંગત મિત્ર હતો, એમણે તો સયાજી વિજય નામના સામાયિકમાં કાંત ભ્રષ્ટ એવો લેખ લખ્યો. અને એટલેથી ના કે એમના મિત્રો, એમના પરિવારજનોએ કાંતનો ખૂબ, એમના ધર્માંતરનો ખૂબ વિરોધ કર્યો, ખૂબ વિરોધ કર્યો, અતિશય. એમાં એમના જે ફોઈબા હતા એમણે ખૂબ અગત્યની ભૂમિકા ભજવી અને કાંતને વળી પાછા હિન્દુ ધર્મમાં પાછા લાવી અને ઉપનયન આપી અને એમનું શુદ્ધિકરણ કરવામાં એમને હિન્દુ બનાવવામાં આવ્યા. પરંતુ અઢારસો નવ્વાણુંમાં કાંતના એકના એક પુત્રનું અવસાન થયું ને એના કારણે એમને ખૂબ આઘાત લાગ્યો, માનસિક ચોટ લાગી અને એના કારણે એ ખૂબ જ વિચારમગ્ન રહેતા. ફરી વખત વળી પાસે એમણે ત્રેવીસમી જાન્યુઆરી ઓગણીસોના રોજ ઘોઘાની અંદર, ઘોઘાના દેવળમાં સ્કોટિશ પ્રેસ પ્રેસ્બિસ્ટિયન ધર્મગુરુના હાથે વળી પાછું ફરી એમણે ખ્રિસ્તી ધર્મ સ્વીકાર્યો અને ખ્રિસ્તી બન્યા, હિન્દુ ધર્મ છોડ્યો. એટલે એ વખતે પણ ગુજરાતની અંદર આનો ખૂબ મોટો ઉહાપો થયો, ખૂબ અતિશય ઉહાપો થયો. એમના પરિવારજનોએ એમને તમામ રીતે અળગા કરી દીધા. અમુક સમય પાંચ વર્ષ સુધી તો એમની પાસે પુસ્તકો પુસ્તકો બધું ખેંચી લેવામાં આવ્યું. પરિવારજનોએ અડધૂત કર્યા. ભાવનગર રાજ્યની એમની નોકરી હતી તો એમના જે સહ અધિકારીઓ હતા એમને રાજીનામું આપવાની ફરજ પડી. પરંતુ ભાવ ભાવનગરના જે રાજવી હતા ભાવન ભાવસિંહજી, એમણે જ્યારે જાણમાં આવ્યું ત્યારે એમણે એમને ફરી પાછા નોકરીમાં લઈ લીધા. પરંતુ એમના સમાજે એમને ખૂબ માનસિક ત્રાસ આપ્યો, ખૂબ માનસિક ત્રાસ આપ્યો અને એના કારણે ફરી વખત વળી પાછા એ હિન્દુ ધર્મમાં પાછા આવ્યા. એના થોડા સમય પછી એમના આખા પરિવારે પ્રાયશ્ચિત કર્યું, પરંતુ એમ છતાંય કાંતનો સામાજિક બહિષ્કાર કાંત જીવ્યા ત્યાં સુધી ચાલુ રહ્યો કાંતનો. એટલે આ વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, જાતિ પ્રથાના જ્ઞાતિ પંચો અને એની દ્વારા કરવામાં આવતા સામાજિક બહિષ્કારની પીડા કેટલી ભયંકર હોય છે એ આ કાંતનું એક એક દ્રષ્ટાંત નથી. ગાંધીજી જ્યારે પરદેશ ગયા એટલે એમણે પરદેશાગમન કર્યું, એટલે હિન્દુ ધર્મના શાસ્ત્રોએ એવું ઠસાવ્યું છે કે ભાઈ દરિયો ઓળંગવો એ પાપ છે, એટલે ગાંધીજી આવું પ્રાપ્ત કર્યું અને ગાંધીજીને પણ બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને વળી પાછા એમને પાછા એનું પ્રાયશ્ચિત કરવાની ફરજ પાડવામાં આવી હતી. હું એક કરતાં વધારે વખત કહી ગયો છું કે મહેસાણાના એક વાળંદ પરિવારે બીજી કથિત ઉચ્ચ જ્ઞાતિની કન્યા સાથે પ્રેમ લગ્ન કરવાના કારણે સત્તર પરિવારોનો સામાજિક બહિષ્કાર થયો હતો અને એની અંદર કલેક્ટર અને બીજા અધિકારીઓની દરમિયાનગીરી કરવી હતી. બે દિવસ પહેલા આપણે એક વિડીયો બનાવ્યો, એમાં મધ્યપ્રદેશના અનુસૂચિત જાતિના અને સંઘના કાર્યકરના ઘેર સમૂહ ભોજન લેવાના કારણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ત્રણ કાર્યકરોનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને એના માટે પણ પાછું પ્રાયશ્ચિત કરવામાં નું સૂચન થયું હતું. આ આ જે વાત કરી એ બિન અનુસૂચિત જાતિના અને એમાં કાંત એ પણ બ્રાહ્મણ પરિવારમાંથી આવે, કિંજલ દવે પણ એ બ્રાહ્મણ પરિવાર, બંને વિપ્ર છે, બરોબર છે. એમનો સામાજિક બહિષ્કાર જ્યારે થયો છે તો એ સામાજિક બહિષ્કારની પીડા કેવી હોય એ જેણે આ પીડા અનુભવી એને ખબર પડે. પરંતુ અનુસૂચિત જાતિનો પણ આવો સામાજિક બહિષ્કારના કિસ્સાઓ છાસવારે થતા હોય છે એવું કહેવામાં આવે તો કંઈ ખોટું નથી. અનુસૂચિત જાતિનો સામાજિક બહિષ્કારના, અને આ બહિષ્કારના કારણો શું હોય છે કે અનુસૂચિત જાતિની ઉપર તમે અનાચાર કરો, અત્યાચાર કરો અને એના કારણ જો એનો વિરોધ કરે તો એનો બહિષ્કાર કરવાનો, એ વરઘોડા કાઢે તો એનો બહિષ્કાર કરવો, એ મૂછો સારી રાખે, મોજડી પહેરે, સાફો બાંધે તો એનો એ કરવાનો, તમારી સામે ચૂંટણી લડે તો એનો, આવા અનેક અનેક સેંકડો કારણોસર ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના લોકોનો સામાજિક બહિષ્કાર થયો. એટલે સામાજિક બહિષ્કારની પીડા શું હોઈ શકે એ આ ઘટનાઓ ઉપરથી ખબર પડે છે. પરંતુ કિંજલ દવે નામની એક ગાયિકા છે, વિપ્રકન્યા છે, અને એણે પોતાની પસંદગીના એક બિઝનેસમેન સાથે કે જેની સાથે એનો મનમેળાવ થયો છે, કોણ છે આપણે જાણવાનું જરૂર નથી, એમાં ઊંડાવતો રહે. પરંતુ તમને કોઈ પણ વ્યક્તિના ભારતનું બંધારણ તમને તમારી પસંદગી મુજબના જીવન જીવવાનો અધિકાર આપે છે. તમારા નૈસર્ગિક પસંદગી, તમારી નૈસર્ગિક પસંદગી હોય એ રીતે તમને જીવવાનો અધિકાર આપે છે. એમાં ક્યાંય સ્વચ્છંદતા નથી, એની અંદર ક્યાંય કોઈ અનીતિ નથી, અને છતાંય તમારી પસંદગીનું નૈસર્ગિક જીવન જીવવાનો અધિકાર હોય એ અધિકારે આ પરંપરા છીનવી લે છે. આ પરંપરા, આ જે પરંપરા છે ને એ ઉગતી પ્રતિભાવોનો કચડી નાખવાનું, ઉગતી પ્રતિભાવોનું હત્યા કરવાનું આ એક કામ છે. અને આ કામ છે ને સામાજિક ત્રાસવાદીઓ કરી રહ્યા. આ એક સમાજના વરુ છે કે આવી પ્રતિભાઓ કિંજલ દવે અને બીજી એવી અનેક પ્રતિભાઓ જ્યારે પોતાની પસંદગીનું યોગ્ય જીવનસાથી શોધતા, અને તમે કોઈ ફ્લેટ ખરીદો છો, તમને અનુકૂળ નથી આવતો તો એમાં થોડી ખોટ ખાઈને અથવા વધારો ઓછો કરીને તમે બદલી શકો. તમને ગાડી નથી ગમતી તો ગાડી બદલી શકો છો. તમને તમે કપડાં સિલાયા છે ને અનુકૂળ નથી લાગ્યા તો તમે ફેંકી દો છો. પરંતુ કંઈ જીવનસાથી એ તો એવી પરિસ્થિતિ નથી કે તમે વારંવાર બદલી શકો. અને એ પણ પોતાના દિલો દિમાગનો અને પોતાની કેરિયરના, પોતાના દિલો દિમાગ અને પોતાની કેરિયરના અનુકૂળ જીવનસાથી એ એની આખી જિંદગીનું, એ જેટલા વર્ષ જીવે, સો વર્ષ જીવે અથવા તો એક વર્ષ જીવે, પણ એના આખા માટેનું આખી પસંદગીનું પાત્ર હોય તો એની અંદર તો સમાજ ઠોકી બેસાડે એ જ કરવાનું કે એ પોતાની પસંદગી હોય. અને જ્યારે આવું કૃત્ય આ લોકો કરતા હોય કે તમે તમારી પસંદગીનું પાત્ર પણ પસંદ ના કરી શકો, સમાજ એવી ફરજ પાડતો હોય, અને આવી ફરજ પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજની બેઠક મળી અને કિંજલ દવે નામની જાણીતી ગાયિકાની જે એની પ્રતિભા પાંગરી રહી છે એને એને કચડી નાખવાનો પ્રયાસ છે. એને પ્રોત્સાહન આપવું જોઈએ, એને એનું સારી રીતે જીવવા માટેનો એનો જે અધિકાર છે એનું અનુમોદન કરવું, એની જગ્યાએ આ તો એનો કચડી નાખવાનો પ્રયાસ છે. અને આ પ્રયાસ જે કરી રહ્યા છે, જે લોકોએ કર્યો છે, એ જ ગુજરાતની અને સમગ્ર ભારતની જે બ્રાહ્મણ વર્ગ છે એની અંદર સૌથી વધુમાં વધુ ગુજરાતના અને સમગ્ર ભારતના બ્રાહ્મણોમાં સૌથી વધુમાં વધુ પેટા વિભાજનો છે. અને ગુજરાતનો ઔદિચ્ય બ્રાહ્મણ છે એ ગુજરાતના તપોધન બ્રાહ્મણને સાથે રોટી વ્યવહાર કે બેટી વ્યવહાર રાખે છે કેમ, આ પણ તપાસનો વિષય નથી રાખતા. ગુજરાતના તપોધન બ્રાહ્મણનું રાંધેલું પણ એનું અનાજ પણ એ લોકો એનું પાણી નથી સ્વીકારતા. આટલી બધી અસ્પૃશ્યતા, આટલો બધો ભેદ અને આટલી બધી ઉચ્ચ નીચની ભાવના આ પરંપરામાં છે. અને એ જ પરંપરાના કારણે હવે લોકો એવો અવાજ ઉઠાવવો પડ્યો છે કે જે પ્રેમ લગ્નો થાય છે એ ભગાડી જવામાં આવે છે, ભોળવીને કરવામાં, એવું નથી. એમાં કારણ એ છે કે પોતાની જ્ઞાતિની દીકરી પોતાના સમાજના વાડામાંથી બહાર ના જવી જોઈએ, એ માન્યતાને દ્રઢ કરવા માટે અને એના કાનૂની સ્વરૂપ આપવા અપાવવા માટે બીજા શબ્દો દ્વારા એની રજૂઆત કરવામાં આવી છે. બીજા શબ્દો દ્વારા એની રજૂઆત કરવા વાસ્તવિકતા તો એ છે કે પોતાના સમાજની દીકરી સમાજના વાડો ઠેકીને બહાર ના જતી રહે અને એના માટે બીજા રૂપાળા શબ્દો દ્વારા, આડંબર દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. અને એવી રજૂઆત જ્યારે થઈ ત્યારે એ પ્રતિપક્ષના બધા જ લોકો એક થઈને મળી ગયા હોય અને એમાં કંઈક કરવાની વિચારણા કરી રહ્યા હોય એવા પણ સંજોગો નિર્માણ થયા છે. પરંતુ મિત્રો, આ ભારતની જે સામાજિક બહિષ્કારની પરંપરા છે એના મૂળની અંદર વર્ણ વ્યવસ્થા, જ્ઞાતિ વ્યવસ્થા, અસમાનતા, ઉચ્ચ નીચ ભાવ છે અને એણે આ અનેક આવી પ્રતિભાઓ કચડી નાખવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, ફરી વખત પણ આવા વિડીયો સાથે મળવાનો છે. ફરી વખત આપણે બ્રાહ્મણોની અંદર જે ઉચ્ચ રીતના જે ભેદ છે અને કયા કયા કારણો છે એ સાથે એક વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, યોગ્ય લાગે તો કોમેન્ટમાં તમારા વિચારો જણાવશો. ફરી વખત મળીશું. આવજો.